અદ્ભુત કથા બતાવી છે માતાઓ. અને ત્યાર પછી સપ્ત ઋષિ કહે છે, દેવી તમે પરીક્ષામાં પાસ થઈ ગયા. હવે પિતા ઘરે બોલાવા આવે હિમાલય એટલે ઘરે જજો, શિવ સાથે જ તમારા લગ્ન થશે. અને આ બાજુ સતીએ શરીર છોડ્યું, શિવ તો સમાધિમાં બેસી ગયા. શિવ ઘડીએ ઘડીએ સમાધિમાં જતા. અને એ બાજુ એ જ સમયે એક તારકાસુર નામે રાક્ષસ થયો. એને બ્રહ્માજીનું બહુ તપ કર્યું. બ્રહ્માજીએ કીધું વરદાન માગો, તો કે હું અજર અમર બનું. બ્રહ્મા કે નહીં, એ આપણા ખાતામાં આવતું જ નથી. હું અજર અમર નથી. કલ્પ બદલાય એટલે બ્રહ્માએ બદલાય. જે મારી પાસે છે જ નહીં, હું તમને કેમ આપું? તો કે શું માગશો? તારકાસુએ વિચાર કર્યો કે સતીએ શરીરનો ત્યાગ કર્યો, શિવ તો વૈરાગ્યવાન છે, વૈરાગ્ય પ્રબળ જાગ્યો છે, હવે શિવ કઈ બીજા લગ્ન કરશે નહીં. એટલે તારકાસુરે બ્રહ્મા પાસે વરદાન માંગ્યું, જો શિવને પુત્ર તરીકે જન્મ થાય તો શિવના પુત્રના હાથે મારું મૃત્યુ થાય, બાકી જગતનું કોઈ તત્વ મને મારી નાખે. બ્રહ્માજી કે તથાસ્તુ. અને આ બાજુ તારકાસુરનો ત્રાસ વધ્યો, સ્વર્ગ ઉપર ચડાઈ કરી, દેવોને ભગાડ્યા, પૃથ્વી લોક ઉપર ચારે બાજુ હાહાકાર મચાવી દીધો. હવે દેવો મૂંઝાણા કે આ બ્રહ્મા દાદાએ વરદાન તો દઈ દીધું, પણ મુશ્કેલી વધી. તો કે હવે શિવના લગ્ન કરાવો અને શિવને સંતાન થાય તો આ તારકાસુરનો વ્રત થાય. તો કે શિવ તો સમાધિમાં છે, હવે એની સમાધિ કોણ છોડાવે? શિવ સ્વયં સમાધિ છોડે તો બરોબર, પણ શિવને કોઈ સમાધિ છોડાવે અને શિવજીનું ત્રીજું નેત્ર ખુલે તો સામે હોય એ બળીને ભસ્મ થઈ જાય. બધા દેવોને બોલાયા. ઇન્દ્રએ સભા ભરી, સ્વર્ગના રાજા છે ને ઇન્દ્ર, સભા ભરી. એક એકને પૂછ્યું, ભાઈ કોણ શિવની સમાધિ તોડશે? કોઈ તૈયાર થયું? આ તો મોતની રમત રમવાની ભાઈ. સમાધિ છૂટે અને જે સામે હોય શિવજીનું ત્રીજું નેત્ર ખુલે, બળીને ભસ્મ થઈ જાય. જેને જીવ વાલો ન હોય એ આ શરત સ્વીકારે. ઇન્દ્રએ બધાને પૂછ્યું, કોઈ દેવ તૈયાર ન થયા. અને હવે ઇન્દ્ર બહુ ક્રોધિત થયા. ક્રોધિત થઈને કામદેવને બોલાયા. કામદેવને કહે છે, કામદેવ તમારે કામ કરવાનું છે.
શું કરવાનું? તો કે શિવની સમાધિ છોડાવવાની. અને યાદ રાખો કામદેવ, તમે જો ના પાડશો તો હું સ્વર્ગનો રાજા ઇન્દ્ર તમને મૃત્યુ દંડ આપીશ. કામદેવે વિચાર કર્યો કે આની હાથે મરવું એની કરતા તો શિવના ત્રીજા નેત્રથી મરવું નક્કી જ છે. એક બાજુ ખાય ને એક બાજુ મોત નક્કી છે. ઇન્દ્રએ કીધું કામદેવ વિચારી લે, આ શરત સ્વીકાર લે, કાં પછી હું તને મૃત્યુનો દંડ આપીશ. ઇન્દ્ર કે મારા તૈયાર, પણ તમારે મને બે સાથીદાર આપવાના. સમાધિ છોડાવવા માટે હું જે કામ કરું ને એમાં મને બે મદદ કરે એવા આપવાના. તો કે કોણ? તો કે એક મારી પત્ની રતિ. કામદેવની પત્નીનું નામ શું છે? રતિ. અને એક મારો મિત્ર વસંત. અને કામદેવે આખું આયોજન નક્કી કર્યું કે હું શિવને બાણ મારીશ, પુષ્પ વિમાન, શિવનું ત્રીજું નેત્ર ખુલશે, હું બળીને ભસ્મ થઈ જઈશ, એટલે રતિ ત્યારે શિવના ચરણ પકડી લેવાના, પગ પકડીને રોવા માંડવાનું. શિવ તો દયાળુ છે એટલે તો ભોળાનાથ કીધા. અને પછી ત્યારે મને પાછો માગી લેવા. આ બાજુ કામદેવે પુષ્પ વિમાન છોડ્યું, શિવજીનું ત્રીજું નેત્ર ખોલ્યું, કામદેવ બળીને ભસ્મ થઈ ગયા. રતિએ ભગવાન શિવના ચરણ પકડ્યા, મને એવી કૃપા કરો ભોળાનાથ, આજ સ્વામીનાથ મને જન્મો જન્મ સુધી મળે. રતિએ કામદેવને માંગ્યા. શિવજીએ કીધું કે હવે આ કામદેવ તો નહીં મળે, પણ હું એક અદ્રશ્ય રૂપ આપું, જે એનું સ્મરણ કરશે ત્યાં કામદેવ હાજર થશે. એટલે કામદેવના અનેક નામ છે, એમાંનું એક નામ છે સ્મર, સ્મરણથી ઉત્પન્ન થાય. અને અનંગ એટલે જેને કોઈ દેહ નથી, અંગ નથી. પણ રતિએ બહુ પ્રાર્થના કરીને ત્યારે ભગવાન ભોળાનાથે કીધું, જ્યારે પરમાત્મા કૃષ્ણ આ ધરાધામ ઉપર જન્મ લે છે ને, ત્યારે કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન તરીકે તારા સ્વામીનાથ કામદેવનો જન્મ. એ બાજુ આખી કથા બતાવી અને બીજી બાજુ બ્રહ્માજી હિમાલયને ત્યાં જાય છે, તૈયારી કરો. દેવો શિવજીની પાસે ગયા, બે હાથ જોડી શિવને પ્રાર્થના કરે છે કે ભોળાનાથ, બધા દેવો એની આંખે તમારા લગ્ન જોવા માગે, પણ દેવો સમજાવે ને શિવ સમજતા નહોતા. પણ અચાનક શિવને ભગવાન રામનું વાક્ય યાદ આવ્યું કે પરમાત્મા રામે પણ મને આજ્ઞા કરી છે કે સતી જ પાર્વતી રૂપે પ્રગટ થયા છે.
એટલે મારે એમની સાથે લગ્ન કરવાના છે, ભગવાન રામના વાક્યને સાચું કરવાનું છે. એ જ ભાવથી શિવ તૈયાર થયા. આ બાજુ હિમાલયને ત્યાં, પર્વતરાજને ત્યાં માંડવા રોપાણા, ઢોલ નગારા વાગે છે અને આ બાજુ બધા દેવ કોના લગ્નની તૈયારી કરે? ભોળાનાથ. કેવો શણગાર સજાવ્યો છે ભોળાનાથ. અને